ગાય ગાભણ છે અને કિંમતની વાત કરીએ તો 28,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે.
દૂધની વાત કરીએ તો 5 પ્લસ 5 લીટર, એટલે કે પર ડેનું 10ક લીટર જેટલું દૂધ છે આ ગાયનું.
આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું આપણે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. મોકલીની વાત કરીએ તો ટૂંકી મોકલી છે. ખાસ કરીને વાત કરશું તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જુઓ, ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઇટે વેલે લંબાઈએ બધી રીતે લાંબી અને પૂરતી ગાય છે. હવે મિત્રો, આ ઓરીજનલ ગીર ગાય છે, એની તમે કન્ડિશન વિશે જાણવું છે, એટલે કે એની મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાય ગાભણ છે કે નહીં એ વાત કરું તો હા મિત્રો, આ ગાય જે છે એ ગાભણ છે. હવે ગાયની વાત કરીએ તો 3થી 4 મહિના જેવું થઈ ગયું છે ગાભણ છે, એની ચેક કરાવવાની છૂટ છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 28,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરીએ આપણે, તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ થઈને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓળખી જોઈ શકો છો, તો આજે આ ઓળખી વેચવા આવે છે. મિત્રો, ઓળખીની વાત કરીએ તો બ્લડ લાઇનવાળી વસ્તુ છે અને ડોઝ પણ બ્લડ લાઇનથી જ મુકાવેલો છે. તો જો તમે ઓળખું અને સારી વસ્તુ ગોતતા હોય તો આજે આ વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો કાન કટ જોઈ શકો છો, એની ટૂંકી મોકલી જોઈ શકો છો. કલરની વાત કરીએ તો ગરોકડા જેવો કલર છે, વધારે પડતો તો મિત્રો ખાસ કરીને લાલ કલર છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે એ ગાભણ છે, એટલે કે આ ઓળખી ગાભણ છે. કેટલા મહિનાથી ગાભણ છે વાત કરીએ તો 4 મહિનાથી ગાભણ છે. કયો ડોઝ મૂકેલો છે એ વાત કરીએ તો પુષ્કરનો જે ડોઝ છે એ આ ઓળખીમાં મૂકેલો છે. અને આ જે ઓળખી છે એની તમને વાત કરવામાં આવે દૂધની તો એની માનો 8 લીટર પ્લસ દૂધ હતું એક ટાઈમનું. હવે આની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે આ ઓળખીની કિંમત છે 90,000 રૂપિયાના માલિકે રાખેલ છે. હવે આ ઓળખી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો નડિયાદ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને મિત્રો તો કે જિલ્લો ખેડા. તો મિત્રો, ખેડા જિલ્લાનો તાલુકો નડિયાદ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે એના પછી ત્રીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો આ જે વીડિયો છે આગળના વેતરનો છે મિત્રો. તો હવે આ ગાયની તમને કન્ડિશન વિશે હું જણાવી દઈશ ને બધી વાત કરી દઈશ.
તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ જે ગાય છે એની વાત કરું તમને તો કન્ડિશન વિશે જણાવું તો મિત્રો, આ જે ગાય છે ચોથું વેતર વિહાવાની છે. તમને આગળ વાત કરશું તો 5 લીટર જેટલું આ ગાય દૂધ આપતી હતી એક ટાઈમનું, પર ડેનું 10 લીટર જેટલું દૂધ છે અને હાલ 15 દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિક જે છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે તો જાણી લીધું, પણ હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 20,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું તો તાલુકો બાબરા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો બાબરા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ ગાયની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ એ પહેલાં જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક વખત ગાય માથે આવીએ તો ગાયની વાત કરું તો કે ખાસ કરીને ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લીલો કલર છે, ચારે ચાર જે થન છે એ કાળા છે, એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, હાઇટે વેલે લંબાઈ જોઈ શકો છો. આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવીએ તો આ જે ગાય છે બીજું વેતર છે, ગાય વિહાવાની છે, કેટલા દિવસની વાર છે વાત કરું તો 5થી 10 દિવસની ગાય કાચી છે. અને દૂધની વાત કરીએ મિત્રો તો આગળના વેતરે આ ગાયને 6 લીટર જેટલું દૂધ આવેલું છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 55,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરીએ તાલુકો ગઢડા, જિલ્લાની વાત કરું તો જિલ્લો ગઢડા, એટલે ગઢડામાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.